એક સમયે અષાઢ સુદ દસમની રાત્રિએ ભક્તજનોની સભામાં ઊંચા સિંહાસન પર શોભતા ભગવાન શ્રી હરિ ભક્તજનો પ્રત્યે કહેવા લાગ્યા કે, હે ભક્તો, આવતીકાલે એકાદશી છે. આ એકાદશીથી આરંભી ચાર માસ પર્યંત ચાતુર્માસનો શુભ આરંભ થાય છે. તેમાં મારા આશ્રિતે પોતપોતાની શક્તિ અનુસાર તપશ્ચર્યા કરવી. સર્વ તપમાં શ્રેષ્ઠ તપ. શ્રીહરિના વચનો સાંભળી ભક્તજનો કહેવા લાગ્યા કે હે ભગવાન, તમે ધર્મના પ્રવર્તક છો, તેથી અમારે આ પૃથ્વી પર કેવા પ્રકારનું તપ કરવું એ તમે અમને જણાવો. શ્રી હરિ કહે છે, ભક્તજનો, ચાતુર્માસમાં કરવા યોગ્ય તપના પ્રકાર હું તમને જણાવું છું. તેમાં પ્રથમ ઇન્દ્રિયો અને મનની એકાગ્રતા કેળવવી એ સર્વશ્રેષ્ઠ તપ છે. પોતાને ઈચ્છિત વિષય રસની પુષ્ટિ પામેલી ઇન્દ્રિયોની વૃત્તિ ક્યારેય ભગવાનના સ્વરૂપમાં એકાગ્ર બનતી નથી. તે હેતુથી પંચ વિષયનો ત્યાગ કરવો. તપ સંબંધી નિયમો. ઇન્દ્રિય સંબંધી વિષયના મધ્યે રસના ઇન્દ્રિય સંબંધી રસ નામનો વિષય પ્રધાન મનાયેલ છે. તેથી તપશ્ચર્યા કરતા પુરુષે પ્રયત્નપૂર્વક ઉપવાસાદિક સાધને કરી તેના પર વિજય મેળવવો. રસ વિષય પ્રબળ હોવાને કારણે જ પ્રાચીન કાળના મહર્ષિઓ ચાતુર્માસ પર્યંત ઉપવાસ કરતા. તેમજ અત્યારે વર્તમાન કાળમાં પણ કેટલાક સાધકો વ્રતોપવાસ કરે છે. આ કળીકાળમાં ચાર માસ પર્યંત ઉપવાસ કરવા કોઈ પુરુષ સમર્થ જણાતો નથી. તેથી ચાર માસ ફલાહાર અથવા કેવળ દૂધપાન કરવું અથવા એક અન્નનું ભક્ષણ કરવું. તપના પ્રકાર. ચાતુર્માસમાં શાકનું ભક્ષણ ન કરવાનો નિયમ ગ્રહણ કરવો અથવા માત્ર શાક ભક્ષણ કરવાનો નિયમ ગ્રહણ કરવો અથવા કેવળ દહીં જમવાનો નિયમ ગ્રહણ કરવો અથવા માત્ર તિલ ભક્ષણ કરવાનો નિયમ ગ્રહણ કરવો તેમજ ઘી આદિ પદાર્થનો ત્યાગ કરવો. આ બધા સાત્વિક વ્રતો છે. શ્રાવણ માસમાં શાક ન ખાવું. જ્યારે શ્રાવણ મહિનો આવે ત્યારે શાક ન જમવું. ભાદરવો માસ આવે ત્યારે દહીં ન જમવું. આસો માસમાં દૂધનો ત્યાગ કરવો તેમજ કાર્તિક માસમાં દાળનો ત્યાગ કરવો. ચાતુર્માસ પર્યંત રીંગણા, મૂળા, કળીંગણું વગેરે વસ્તુઓનો ત્રિવર્ણી પુરુષે સેવન ન કરવું. ધનવાન ગૃહસ્થે પોતાની શક્તિ અનુસાર નિર્ધનપણે અન્નદાન અને સુવર્ણનું દાન કરવું. ચાતુર્માસમાં ધારણા પારણાનું વ્રત સર્વશ્રેષ્ઠ કહ્યું છે. આ વ્રત મહાફળને આપે છે. ગૃહસ્થ તથા સાધુઓથી બની શકે તેમ હોવાથી અવશ્ય કરવું. આ વ્રત સર્વ વ્રત કરતાં ઉત્તમ વ્રત છે. તેથી પુરુષ તથા સધવા વિધવા સ્ત્રીઓએ યુવાન અવસ્થાને વિશે વિશેષપણે કરીને આ વ્રત કરવું. વ્રતના અંગભૂત બ્રહ્મચર્યાદિ સમગ્ર નિયમનું પ્રયત્નપૂર્વક પાલન કરવું. અન્યથા કેવળ શરીરને પરિશ્રમ પડે તથા વ્રતનું ફળ પ્રાપ્ત થાય નહીં. વ્રત કરતા મનુષ્યના શરીર તેમજ સામર્થ્ય અનુસાર બ્રહ્મવૈવર્તાદિ પુરાણમાં ચાતુર્માસમાં કરવા યોગ્ય વ્રતોના અનેક પ્રકારો બતાવ્યા છે. સકામ અથવા નિષ્કામી પુરુષે ચાતુર્માસના વ્રતોનું પોતપોતાની શક્તિ અનુસાર પ્રયત્નપૂર્વક પાલન કરવું. સકામી પુરુષે નિશ્ચય વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે ને નિષ્કામી પુરુષ ઉપર ભગવાન વાસુદેવની પ્રસન્નતા થાય છે, તેમાં કોઈ પણ પ્રકારનો સંશય નથી. નિયમપૂર્વક અનુષ્ઠાન કરેલ વ્રતની જ્યારે સમાપ્તિ થાય ત્યારે ભગવાનનું પૂજન કરવું, શક્તિ અનુસાર સાધુ તથા બ્રાહ્મણોને જમાડવા. આ પ્રમાણે કરવાથી સમગ્ર વ્રતોના ફળની નિશ્ચય પ્રાપ્તિ થાય છે. અષાઢ સુદ એકાદશીને દિવસે ચાતુર્માસમાં અનુષ્ઠાન કરવા યોગ્ય વ્રતનો નિયમ પ્રથમ ભગવાન શ્રીકૃષ્ણ સમીપે ગ્રહણ કરવો અથવા પ્રાત:કાળે સ્નાન વિધિ સમાપ્ત કરી સ્વધર્મમાં દ્રઢ નિષ્ઠાવાળા ભગવદ્ ભક્તના સાનિધ્યમાં ભગવત પ્રસન્નતા અર્થે નિયમ ગ્રહણ કરવો. હે દેવ! હું આ વ્રત ગ્રહણ કરું છું તેના મધ્યે જો મારા શરીરનું અવસાન થઈ જાય તો તે વ્રત આપની કૃપાથી પૂર્ણ થાઓ. આ પ્રમાણે ભગવાનની આગળ પ્રાર્થના કરવી. આ પ્રકારે ભગવાનની પ્રાર્થના કરી નર-નારીએ પવિત્ર થઈ યથાયોગ્ય વ્રતના અંગભૂત બ્રહ્મચર્યાદિ નિયમનું દ્રઢતાપૂર્વક પાલન કરવું ને ને વ્રતનો શુભારંભ કરવો. સધવા સ્ત્રીએ પોતાના પતિના આદેશથી વ્રતાનુષ્ઠાન કરવું, પણ ઘરમાં કલહ કરી સ્વતંત્રપણે ન કરવું. ગૃહસ્થ તથા સાધુએ પોતપોતાના અધિકાર અનુસાર વ્રત ગ્રહણ કરવું. ક્યારેક આપતકાળનો સમય આવે ત્યારે દેશકાળાનુસાર પોતાના શક્તિ સામર્થ્ય પ્રમાણે વર્તવું, કારણ કે ભગવાન શ્રીકૃષ્ણ અંતર્યામી છે, તે ભક્તજનોના ભાવને જાણે છે.